તો Gujarati ચેનલમાં આજે આપણે ગુજરાતી ગ્રામર શીખીશું, તો Gujarati વર્ડના મિનિંગ સાથે. સૌથી પહેલાં આવે છે હું. ફર્સ્ટ પર્સન સિંગ્યુલરમાં હું. હું એટલે? હું એટલે આઈ.
I.
મારું?
My.
મને?
Me.
મારું?
My.
Okay, હવે છે પ્લુરલ. અમે.
We.
અમે એટલે વી.
We.
અમારું?
Our.
અમને?
Us.
અમારું?
Ours.
Ours. હવે છે તમે. તમે એટલે?
You.
તમારું?
Your.
તને?
You.
ને તારું?
Yours.
Good job. હવે છે થર્ડ પર્સન પ્લુરલ. તેઓ. તેઓ એટલે?
They.
તેઓનું?
Their.
તેઓને?
Them.
અને તેઓનું?
Theirs.
Good job. હવે છે તે. થર્ડ પર્સન છે તે, હી, શી, ઇટ. તે એટલે?
He.
તેનું?
His.
તેમને?
Him.
તેનું?
His.
Good job. તેણી?
She.
તેણીનું?
Her.
તેણીને?
Her.
અને તેણીનું?
Hers.
Hers. તો આ થઈ ગયા. આ બધા છે પ્રોનાઉન્સ અને એના મિનિંગ્સ છે. હવે આપણે જોશું. તો આ છે લર્ન Gujarati ઓનલાઈન. તો બેસિક Gujarati શીખવા માટે દેશના કોઈ પણ ખૂણામાંથી તમે ઓનલાઈન ક્લાસીસ ઝૂમ દ્વારા Gujarati બારાખડીથી લઈને Gujarati ગ્રામર, શબ્દોથી કેવી રીતે વાક્યો બનાવવા અને Gujarati બોલતા, વાંચતા યા લખતા શીખવા માટે અમને સંપર્ક સાધો. ટોરન્ટોમાં લગભગ 20 વર્ષથી Gujarati શીખવાડવાનો અનુભવ છે. તો આજે જ કોલ કરો યા ઈમેલ કરો. અને જે છે એના 4 classes 30 minutes each, એના છે $50. One on one classes પણ લઈએ છીએ. અને અમારું ઈમેલ છે shiru52@gmail.com યા વોટ્સએપ નંબર છે 647-855-1786.
હવે આપણે પોઝેસિવ પ્રોનાઉન્સમાં શીખીશું માય માટે. My એટલે આપણે જોઈએ કે મારું ઘર, મારું ઘર એટલે my house. મારી ચોપડી, my book. મારું પુસ્તક, my book. મારું નામ, my name. હવે અહીંયા માય આવે છે, પણ એના સાથે ત્રણ જેન્ડર પ્રમાણે આપણે જાશું કે ઘર છે ન્યુટરમાં આવે છે એટલે મારું ઘર આવશે. ચોપડી જે છે એ ફેમિનાઇનમાં આવે છે એટલે એને આવશે મારી ચોપડી. પુસ્તક, મારું પુસ્તક અને મારું નામ. હવે આગળ જોશું આપણે, મારો મિત્ર એટલે my friend. મારા મિત્રો પ્લુરલ છે, my friends. મારા કાકા, my uncle. મારી શાળા, my school. મારી બહેન, my sister. મારો દીકરો, my son. અને મારી દીકરી એટલે my daughter. હવે આપણે પ્રોનાઉન યોરનું જોશું કે કેવી રીતે કરવાનું છે યોરમાં. તો your farm એટલે તારું ખેતર, તારું નામ your name, તારી ચોપડી your book, તારો ફોન your phone, તારો દીકરો your son, તારા પિતા your father, તારી ગાડી your car, તારી પેન your pen, તારો ભાઈ your brother, તારી દીકરી your daughter અને તારા કાકા your uncle. તો આવી જ રીતે આપણે દે માટે, વી માટે બધું શીખી શકીએ છીએ અને એ પ્રોનાઉનને આપણે કેવી રીતે વાપરવું, તો આપણે ત્રણ જેન્ડરને યુઝ કરીને વાપરી શકીએ છીએ ઓબ્જેક્ટના ઉપર જઈને. ઓકે, ફરી મળીશું બીજા વિડીયો સાથે, ગ્રામરના નવા વિષય સાથે. Thank you for watching.